રાજકોટ જિલ્લાના વીરપુર પંથકમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પાક તૈયાર થવાની તૈયારીમાં હતો ત્યારે જ એકસાથે વરસાદ ખાબકતા તુવેર, મરચી, ડુંગળી, કપાસ તેમજ મગફળીનો ઊભો પાક વધુ પડતા વરસાદના કારણે બળી ગયો છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક પાકનો સર્વે કરવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે એવું જગતના તાત માંગ કરી રહ્યા છે. ચાલુ વર્ષમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં 100% કરતાં પણ વધુ વરસાદ વરસ્યો છે અને મોટાભાગનો વરસાદ 2 દિવસના સમયગાળામાં જ પડતા ખેડૂતોના ઊભા પાકમાં પાણી ચડી ગયું છે, જેથી તૈયાર થયેલ પાક જ બળી ગયો છે. ત્યારે ખેડૂતોની વ્યથા જાણવા જીટીવીની ટીમ જ્યારે ખેતર પર પહોંચી ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવ્યું કે મરચીના પાકનું વીઘે 15થી 20 હજાર રૂપિયાનો ખર્ચ કરી વાવેતર કર્યું હતું અને પાકની માવજતમાં હાલ અતિવૃષ્ટિના કારણે અમારો સમગ્ર પાક પણ નુકસાનીમાં ગયો છે અને સાથે સાથે અમારું ખાતર અને બિયારણના પૈસા પણ ગયા છે. ત્યારે સરકાર દ્વારા આ બાબતમાં અમને વળતર મળવું જોઈએ. અતિવૃષ્ટિને કારણે દરેકના ખેતરો સુકાઈ ગયા છે અને જે પાક થશે તેનાથી મજૂરીનું પણ વળતર મળે તેવું નથી. ત્યારે અમે અમારા પરિવારનું ગુજરાન પણ કેવી રીતે ચલાવશું એવા પ્રાણ પ્રશ્નો થઈ રહ્યા છે. ખેડૂતોમાં પણ અતિવૃષ્ટિના કારણે ખૂબ જ હતાશાનું વાતાવરણ ફેલાયું છે. હવે આ પાક કાઢી બીજા પાકનું વાવેતર કરે તો પણ શિયાળા પાકનું વાવેતર ન કરી શકે, જેથી સરકાર દ્વારા તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને તમામ ખેડૂતોને શિયાળુ પાકનું સારી રીતે વાવેતર કરી શકે એ માટે સહાય ચૂકવવામાં આવે એવું ખેડૂત પાર્થ વેકરિયાએ જણાવ્યું હતું. Bhagesh Dobariya, GTV news, Virpur.